તો અરવલ્લીના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે મહાપૂનમ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભગવાન શામળિયાના દર્શન માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. મહાપૂનમ નિમિત્તે ભક્તો પગપાળા શામળાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. મંદિર પરિસર શામળિયાના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજના દિવસે શામળિયા ભગવાનને સુંદર વાઘા અને સુવર્ણ આભૂષણોથી સુશોભિત કરવામાં આવ્યા. ખાસ કરીને ભગવાન શામળિયાને તુલસી સહિત 5 પ્રકારના ફૂલોના હાર પહેરાવવામાં આવ્યા. ભક્તોએ આજના પવિત્ર દિવસે ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી.
દર પૂનમે અમે ભેટાલીથી 8 જણ ચાલીને આવીએ છીએ. શામળિયા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે અને દર પૂનમે અમે ચાલીને યાત્રા કરવા આવીએ છીએ. બહુ શ્રદ્ધા છે અમને શામળિયા ઉપર. મનોકામના પણ પૂરી કરે છે શામળિયા. જય શામળિયા.
શામળિયા ભગવાનના મહા મહિનાની પૂનમ છે. હું દર પૂનમે આવું છું અને બહુ આનંદ અનુભવું છું અહીંયા શામળિયા ભગવાનના દર્શન કરી અને બહુ માનવ મહેરામણ ઉમટ્યું છે આજે મહા મહિનાની પૂનમ હોવાથી. અને ભગવાનને એવી પ્રાર્થના કે બધાને સુખ અને સંપત્તિ આપો.
મહાસુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા છે. હાલ અત્યારે આપણે યાત્રાધામ શામળાજી ખાતે છીએ. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આજે મહાસુદ પૂર્ણિમા છે, એટલે પૂર્ણિમાના પાવન પ્રસંગે વહેલી સવારથી જ હજારો ભક્તો ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે અહીંયા શામળાજી ખાતે ઉમટ્યા છે. ખાસ કરીને મહિના દરમિયાન ભક્તો ભગવાનના મંદિરે નથી જઈ શકતા તેવા ભક્તો ખાસ કરીને પૂનમના દિવસે ભગવાનના દર્શને આવતા હોય છે. ત્યારે પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો આજે વહેલી સવારથી જ યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.